આવા ભક્તો બહુ ઓછા છે આ સંસારમાં, જેને પોતા કરતા પણ ભગવાન વાલા છે, જેને પોતાના કરતા પણ ઈષ્ટદેવ વધારે પ્રિય છે. આવા ભક્તો બહુ ઓછા છે. વિચાર કરો કેટલા નહિવત હશે આ જગતમાં. એટલે ગોસ્વામીજી કહેવું પડ્યું કે મને જો આવા પ્રિય ભક્તો મળે કે જેને પોતાના કરતા પણ, વિચાર કરજો, જે પોતાનું મહત્વ વધારે સમજે ને એ ભક્ત છે જ નહીં. આ શરત છે. જે સ્વયંને વધારે મહત્વ આપે અને ભગવાનને ઓછું, આ ભક્ત જ નથી. જે ભક્ત ભગવાનને મહત્વ આપે અથવા તો ભગવાનની કથાને મહત્વ આપે એ એ ભક્ત છે. અરે જો હનુમાનજીનું ચરિત્ર તો જુઓ, વિભીષણજી સાથે મુલાકાત થઈ ત્યારે કહ્યું કે હે વિભીષણજી, પ્રાત લઈ જો નામ હમારા, આહા તેહી દિન તાહીને મિલે આહારા. પ્રાતઃ કાળે કોઈ અમારું નામ લેતો એને આહાર ન મળે, જમવાનું ન મળે. હવે આ આ સિદ્ધાંત નથી, આ શ્રી હનુમાનજીની વિનમ્રતાની પરાકાષ્ઠા છે. હા, કોઈ એમ સમજી બેસે કે હનુમાનજીએ જ ના પાડી છે કે સવારમાં મારું નામ નહીં લેવાનું, તો આ અયોગ્ય છે. શ્રી હનુમાનજીનો સૂક્ષ્મ ભાવ એ છે, જો પ્રત્યેક ચોપાઈમાં ધ્વનિ હોય, એનો સૂક્ષ્મ ભાવ હોય અને ભાવનું આપણે ગ્રહણ કરવાનું છે. શ્રી હનુમાનજીનો તાત્પર્ય એ છે કહેવાનો કે પ્રાતઃ લઈ જો નામ હમારા, યદિ નામ જ લેવું હોય તો ભગવાનનું નામ લો. હા, આ ભક્ત ચરિત્ર છે જે પોતાના નામને પણ, અરે રાવણ જેવા રાવણની લંકામાં ગયા શ્રી હનુમાનજી, તો વિચાર કરો જેની લંકા બાળી નાખી એ રાવણને હનુમાનજી પોતાનું નામ શું છે નથી કીધું. વિચાર કરો, જ્યારે જ્યારે એણે પૂછ્યું કે કોણ છે, તો હનુમાનજી પોતાનો પરિચય નથી આપ્યો, પરિચય ભગવાન દ્વારા આપ્યો. હા, જા કે બલ લવલે સતે જીતે હું ચરાચર જારી, તાસુ દૂત મેં જા કરી હરિયાને હું પ્રિય નારી. તાસુ દૂત મેં, વિચાર કરો હનુમાનજીનું નામ રાવણ આગળ પ્રગટ થયું નથી, અને એટલે રાવણને ખબર નથી કે જે લંકા જલાવી ગયો એનું નામ શું છે. હા, કેવું અદ્ભુત ચરિત્ર છે. આ આ એટલા માટે ગાવાનું કે આ બધી કથાઓ આપણી ભગવત ભાવની પુષ્ટિ કરી આપે છે. હા, આ ભાવની પુષ્ટિ કરે છે. આ ચરિત્રો વારે વારે શું કામ ગાવાના, વારે વારે સત્સંગ મંડળમાં શા માટે જવાનું? કારણ એકમાત્ર કે આપણા ભાવની પુષ્ટિ કરી આપશે, અને ભાવ પુષ્ટ થશે તો જ ભગવાન મળશે. મેં આરંભમાં કહ્યું, મિલહીન રઘુપતિ બિનુ અનુરાગા, આ સિદ્ધાંત છે. લાખ પુરુષાર્થ કરી લો, લાખ કોશિશ કરી લો કે હું પરમની પ્રાપ્તિ કરી લઉં, પણ ગોસ્વામીજી કહે છે મિલહીન રઘુપતિ બિનુ અનુરાગા, અનુરાગ વગર મળશે જ નહીં. હા, અચ્છા, અને અનુરાગ જો હોય ને તો પછી એણે ભગવાનને શોધવાની જરૂર નથી, ભગવાન એને શોધતા આવશે કે આ મારો પ્રેમી છે.